આજે કરવા છે એક એવા ધામના દર્શન કે જ્યાં બિરાજે છે ભવાની માતા, જે કરે છે પોતાના ભક્તોની રક્ષા, જે છે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના પ્રેમનું પ્રતીક. ભાવનગરના મહુવા ખાતે આવેલ છે ઐતિહાસિક અને પ્રાચીન ભવાની માતાનું ધામ, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો માતાજી સમક્ષ શીશ ઝુકાવવા ઉમટી પડે છે. તો આવો આપણે પણ જાણીએ આ મંદિરનો મહિમા. આજે આપને દર્શન કરાવીશું એક પવિત્ર માઈ મંદિરના, જે પ્રતીક છે કૃષ્ણ અને રૂકમણીના પ્રેમનું. સોરઠની પાવન ધરા પર મહુવામાં આવેલું છે સાડા પાંચ હજાર વર્ષ જૂનું ભવાની માતાનું મંદિર. ઐતિહાસિક હોવાની સાથે આ ધામ પૌરાણિક મહત્વ પણ ધરાવે છે, કારણ કે આ સ્થાને જ થઈ હતી દેવી રૂકમણી અને શ્રી કૃષ્ણની પ્રથમ મુલાકાત. કહેવાય છે કે સંત સુરા અને ભક્તોની ભૂમિ ગોહિલવાડની રખેવાળી માટે માતાજી અહીં હાજરા હજુર બેઠા છે. મહુવાના ભવાની માતાના મંદિર વિશે કહેવાય છે કે અહીંથી થોડે દૂર કતપર ગામ આવેલું છે, જે પ્રાચીન સમયમાં કુંદનપુર નામે ઓળખાતું. કુંદનપુરના રાજા ભીષ્મ પાંચ પુત્રો અને એક પુત્રીના પિતા હતા. રાજાએ પુત્રી રૂક્ષ્મણીના વિવાહ શિશુપાલ સાથે નક્કી કરી દીધા હતા, પરંતુ દેવી રૂકમણી તો કૃષ્ણને પ્રેમ કરતા હતા. ભલે માધવને તેઓ કદી મળ્યા ન હતા, પરંતુ જીવનની આ ક્ષણે તેમણે હિંમત કરી બંસીધરને પત્ર લખી પોતાનું પાણી ગ્રહણ કરવા વિનંતી કરી. આ પત્ર વાંચીને શ્રીકૃષ્ણ ભવાની માતાના આ જ મંદિરે આવીને રૂકમણીનું હરણ કરીને પછી વિવાહના બંધનમાં બંધાયા. તેથી મા ભવાનીનું આ ધામ રૂકમણી અને કૃષ્ણના પ્રેમનું પ્રતીક કહેવાય છે.
એટલે લગભગ છેલ્લા સત્યાવીસ વર્ષથી મા ભગવતીના દર્શન કરવા અવારનવાર અહીંયા આવીએ છીએ અને અમને પૂર્ણ શ્રદ્ધા છે મા ભવાની ઉપર, અને અમારા જે મનના ધારેલા કાર્ય હોય છે તે મા ભવાનીની કૃપાથી પૂર્ણ થઈ જાય છે. એ માટે થઈ અને મા ભવાની પ્રત્યે અમને ખૂબ લાગણી છે અને અમે અહીંયા માતાજીના દર્શન કરવા માટે અવારનવાર પરિવાર સાથે પણ અહીંયા આવીએ છીએ.
આ સ્થાનક વિશે કહેવાય છે કે લગ્ન વાંછુક કન્યાઓ આજે પણ મનપસંદ જીવનસાથી પ્રાપ્ત કરવા માતાના ચરણોમાં વંદન કરવા પધારે છે. ચૈત્ર અને આસો નવરાત્રિએ થતી મહાઆરતીમાં લોકોનું ઘોડાપુર ઉમટે છે.
માતાજીના દર્શન કરો તમે નિરખીને, અને જો તમને શ્રદ્ધા હોય તો જરૂર એના દર્શન થાય છે. માન લોકોની આસ્થા, કેટલા માણસો અહીંયા આવે છે, કોક દળીને આવે છે, કોક ચાલીને આવે છે, એવી બધાની માતાજી મનોકામના પૂરી કરે છે.
મા ભવાની શક્તિ સ્વરૂપા છે, પરમ કલ્યાણી છે, પરમ દયાળુ છે.
કહેવાય છે કે આ સ્થાનકના ગર્ભગૃહમાં બિરાજમાન માની પ્રતિમાના દિવસ દરમિયાન ત્રણ સ્વરૂપો જોવા મળે છે. સવારે માતા બાળ સ્વરૂપે, બપોરે યુવા સ્વરૂપે અને સાંજે પ્રૌઢા અવસ્થામાં દર્શન આપતા હોય તેવી અનુભૂતિ સૌ ભક્તોને થાય છે. આ બાબત સૌ શ્રદ્ધાળુ માટે કોઈ ચમત્કારથી ઓછી નથી. રાજ્યભરમાંથી પધારતા ભક્તો માટે તો મા ભવાની એ પવિત્ર ઊર્જા છે, જેના સમક્ષ નતમસ્તક થવા માત્રથી જ બધી જ વિપદાથી મુક્તિ મળે છે. તો આવો છે સૌરાષ્ટ્રના મહુવામાં આવેલા ભવાની માતાના મંદિરનો મહિમા. Bhakti Sandesh, Sandesh news, Mahuva.